ભાવનગર શહેરના જિલ્લામાં રેશન શોપમાં ચીજ વસ્તુઓને લઈને વારંવાર ગેરરીતિઓને લઈને આક્ષેપો થતા રહ્યા છે. સરકાર દ્વારા ગરીબોને આપવામાં આવતી રાશનની ચીજોમાં સબસીડી આપવામાં આવે છે, ત્યારે લોક માંગ ઉઠી છે કે આ સબસીડી સીધા ગ્રાહકના ખાતામાં જમા થાય તો વચેટિયાઓ નીકળી જાય તેમ છે. ભાવનગર જિલ્લાની રેશન શોપમાં મોટાભાગે આવતી ખાદ્ય ચીજોમાં મળતી સબસીડીને પગલે ગ્રાહકોની માંગ રહી છે. જેમ કે ખાંડ આપવામાં આવતી હોય તો બજાર ભાવ કરતાં જેટલી સસ્તી ખાંડ આપવામાં આવે છે તે સબસીડીની રકમ સરકાર સીધી ગ્રાહકના ખાતામાં જમા કરાવે તો ગેરરીતિ થવાની શક્યતાઓ ઘટી જાય તેમ છે. એટલું જ નહીં, સરકારને પણ મોટી રકમનો ખર્ચ બચી જશે.
હમ એ જ કરું છું. તમે કહો ને એના રૂલ્સ તમે સમજાવો ને, તમે કેમ નથી સમજાવતા એને? તમારે તમારી તમારે સમજાવવા જોઈએ કે આવી રીતના આમ હોય એને.
આટલી બધી લાઈનમાં આવીને ઊભા રહી.
હા, એ જ કરવાનું હોય તમારે આખો દી મિત્ર, અહીંયા એ જ કરવાનું હોય તમારે આખો દી.
બહુ વજન નહીં આપો. ના ના, બંધ નહીં, ચાલુ થઈ ગયું તમારે, ચાલુ થઈ ગયું. હા, તો આપી દઉં, મને કઈ વાંધો નહીં, આવી જાઓ, પૂછી લ્યો બધાને.
આવી આવે લાઈનમાં. આવી ઊભા રહી ચાલ બધા. એ ઊભા રહી ચાલ. આવી આવે.